સત્તાના નશામાં ભાજપના નેતા પુત્રનું બૂથ કેપ્ચરિંગ. રાજ્યમાં ક્યારેક ક્યારેક સામે ન આવ્યા હોય તેવા શરમજનક કિસ્સાઓ સામે આવ્યા. દાહોદ લોકસભા બેઠક પર ભાજપના નેતાનું પુત્રનું કારસ્તાન સામે આવ્યું છે. તેમણે ચૂંટણી આચારસંહિતાના નિયમોને નેવે મૂકીને સંતરામપુરામાં બૂથ પર મતદાનનું લાઈવ સ્ટ્રીમિંગ કર્યું છે. આ કૃત્ય બીજા કોઈએ નહીં પરંતુ ભાજપના પુત્રએ કર્યું છે. તેણે બૂથ કેપ્ચર કરી લાઈવ સ્ટ્રીમ કર્યું હતું. આટલું જ નહીં, લાઈવ સ્ટ્રીમમાં બોલ્યો, મશીન આપણા બાપનું છે, વિજય ભાભોરને શેખી મશીન મારા બાપનું છે. લાઈવ સ્ટ્રીમિંગમાં ભાજપના નેતાના પુત્ર સત્તાના નશામાં જોવા મળી રહ્યો છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયા બાદ મીડિયાના અહેવાલ બાદ પ્રશાસનની કાર્યવાહી શરૂ થઈ છે. વિડીયો વાયરલ કરનાર શખ્સ સામે પોલીસ પૂછપરછ હાથ ધરી છે. આ સમગ્ર ઘટનામાં લોકશાહી અને ચૂંટણી આચાર સંહિતાના લીલેલા ઉડતા જોવા મળી રહ્યા છે. આ ઘટના પરથી એ પણ પોકારતા સામે આવી છે કે અહીં મતદાન બૂથ સીસીટીવીથી સજ્જ હોવાના દાવા પોકળ સાબિત થયા છે.
નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ, ડુફા ફાયર જ હોય મારા ભાઈ. ભાઈનું જ ચાલે, બીજે વિજય ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા, ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા, કપા બોલો બોલો, હું દબાવું, હું દબાવું જ છું. દબાવજો, દબાવો. ચલો રેડી, ગ્રેડ આપો. હા, ready ready ready, okay done. Jaswant Babu done. કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે વિજય બાબુ. લે આને કોઈ યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું આ લોકોથી. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં. હું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું. તમે જો, પતી ગઈ વાત. મેં એકલા એકલા નથી.